યા, જેવા જેણિયાના ગોટા એવા મારા રામાધણીના ફોટા. જબ્બર ફૂલો આવે છે ને, કોઈ જબ્બર ફૂલો આવે છે ને ખેતરમાં તો. ઓહો, હા હા, વેણી લેવા દે ફૂલો, વેણી લેવા દે મને. આ રોટ્યો જોય દેખાતો નહીં. ખેતરમાં કોમ બહુ પડ્યું હોય ને તો ફરવા જતો રહ્યા, રખડવા જતો રહ્યા. લાય ને ફૂલો તો પછી વેણું, પાણી પીવા દે ને, તરહ લાગી છે. હા, થાકી ગયો, કોમ બહુ પડે મને તો. હા, ફૂલો જબ્બર આયા, કોઈ ફૂલો જબ્બર આયા. હા, જો આવડી જોઉં તો આવડી ફૂલો ફૂલો. હા, મારે તો આ પેલા માર્કેટમાં ભાવ હોરો આવશે. હા હા, આ થાકી ગયો હું. આ બધી રોમાધણીની મેર છે. મારે તો રોટ્યો જોવાય દેખાતો નહીં, કોમ પડ્યું આટલું બધું રખડવા નાઈ જાય. હા હા, થાક્યો હું.
અરે મારા કાકો ચમ હસ જ કરે? અલે ફૂલો જોઈને લાગ ગોળા થઈ ગયા. કાકા, કાકા, ઓ કાકા, એ ચમ હસ જ કરો? અરે આ તો કરંટ આવ્યો મારા કાકા તો. ઓ તુજી, ઓય મારા કાકાને કરંટ લાગ્યો.
લ્યા રોટ્યો ચમ બૂમા બૂમ કરે? હા,
એ જલ્દી આવો તુજી,
એને જવા દે ને પેલા.
એ તુજી જલ્દી આવો,
એ રોટિયા, શું થયું?
મારા કાકાને કરંટ લાગ્યો.
અલ્યા કરંટ લાગ્યો, જબરો કરંટ લાગ્યો ખાપરા. હા,
અરે મારા કાકુ જતા જ નહીં રહ્યા ને?
એટલે હું રોટિયા બોલ બોલ કરે છે આવું?
જતા રહ્યા છે તો જતા રહ્યા છે તો ફૂલો કોણ વેચશે? ફૂલો ફૂલો વેચતા આપણો ના ભાવ. જતા રહ્યા તો હું તો જમીન વેચી મારે ભાઈ.
એટલે રોટિયા આવું ના બોલાય યાર.
હા, હમણાં ઘરે લઈ જઈએ.
આ તારા કાકા છે, પેલા એને ઘેર લઈ જઈએ.
હા, તમે કંઈક ઈલાજ કરાવો એમને, હાજા કરો.
હેડ જા, પેલા ઝુલા ઝુલાજી ફુલાજી બોલાતા જા પેલા.
જુલાજી મેલાજી બોલાવતા હોય હેરો.
હા, ઝુલાજી મેલાજી બોલાય ફટાફટ. આ શું કરતો તો ખાપરો એ ચોંટી જાય તે. એટલે મારા ખાપરા મારા ભેરો આમ તો મારા દિયોના આખા ગામમાં હરિયો કરતો ફરતો હોય છે. આ થાંભલાનો હરિયો કરવાની ચો જરૂર હતી તારે? આ રોટ્યો હજુ આવ્યો નહીં. ઝુલાજીને મેલાજીને લેવા ગયો હોય, કેટલે રહ્યો? આવ્યો આવ્યો કે નહીં? ફટાફટ આવો તો આને ઘરે લઈ જઈએ.
જુલાજી, ઓ જુલાજી, અરે મારા કાકાને કરંટ લાગ્યો, હેડો જલ્દી.
લ્યા ચો
એટલે ખેતરમાં ફુલાજી એમને બોલાવી લે, હેડો જલ્દી.
લ્યા તાર કાકો એ કાકા, હું આવું. તાર તું કોમ કર નહીં, અહીંયા તારું કઈ કામ નહીં. એ ફુલાજી, અલે ફુલાજી, અલે ફુલાજી, અલે ફુલાજી, લે આવો ને.
હું કહો? હા, આવો જુલાજી.
મારો ક્યાં હેડે?
એ હું કોમ હે બધાનું એક હું કોમ પેલા ઝુલાજી બોલાવો મને યાર, હું આવું છું.
હું એ આવું.
ના તાર નહીં આવું. એ ઝુલાજી કેમ બૂમો પાડે હે યાર?
એટલે આ રોટ્યો આવ્યો છે અને કેહા પેલા ખાપરાજીને કરંટ લાગ્યો હ.
ના હોય એવું હે?
તો
ચો કરે લાગે તો?
અરે અમારા ખેતરમાં કરંટ લાગ્યો. જુલાજી ફુલાજી તમે જલ્દી હેડો, નકર મારા કાકો જતા રહેશે તો ફૂલો વેણવાના અમારે તો હજુ.
ના હોય. અલે એવું ના બોલાય તારા હઈ.
હેડો તને જલ્દી
હેડો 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 હા હેડો.
હેલો
હેડો.
ખાપરાજી યાર
પેલા લોકો આવે તો આવું.
લે આ જુલાજી ફુલાજી હેડો જલ્દી.
હા
હા જો મારા કાકા.
આવો ઝુલાજી ફુલાજી આવો.
હું લ્યા ઝુલાજી,
આ ખાપરાના કરંટ લાગ્યો.
ચો ગળી
તો તમને કરંટ લાગે હો?
એ થાંભલા ચોંટી ગયા.
તો અહીંયા ચો હળી કરવાની જરૂર હતી આને તે.
ઓ પછી
પટ્યા પેલા મેલાજી ના લાયો?
અરે મેરાજી બાર ગમજી. હા વાહ
એ એવું હા. એ ઝુલાજી ફુલાજી એક કામ કરો, આપણે આપણે પેલા આના ઘરે લઈ જઈએ.
હાવ હાલો કરીએ.
હેડો હેડો
હેડો ઊંચો કરો જલ્દી.
લે પકડો, આ બાજુ આવો, બરાબર પકડો બરાબર, નકર જતો રહેશે ચોક કાપરો મારો દિયોનો તો લોચા થશે.
હેડો વાહ
આ ખેતરના ફૂલો કોણ બધું લઈ જશે?
હેડો
હેડો
હેડો હેડો હેડો ફટાફટ.
ફટાફટ. હો જબર પેલા ડોક્ટર ને બોલે ને, લે ફટાફટ લે ખાટલા મંગાડો, ખાટલા ખાટલા મંગાડો.
હેડો ઊંઘાડ દે આમાં.
હેડો
એ શાંતિથી શાંતિથી ખાપરાજી.
ઊંઘાડો.
શાંતાજી શાંતિ.
હટો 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 હટો.
હા
ડોક્ટર ને ફોન કરો તમે બધા. ઝુલાજી ડોક્ટર ને ફોન કરો.
હવે જલ્દી જલ્દી મારા કાકાને કઈ
ફોન કરો ફોન કરો
એટલે ઝુલાજી ડોક્ટર ને ફોન કર્યો, ફટાફટ કરો
કરો લે.
ફોન કરો ફોન કરો ફોન
ફોન.
જલ્દી ફોન કરો મારા કાકાને, સારું થાય કોક. ફૂલો વેણવાના આ ખેતરમાં હજુ.
લે ફોન ફોન જ નહીં ઉપાડતા એ રહ્યા.
કાકા
અરે આ ઝુલાજી વેદને બોલાવો, વેદ.
લે
લે એક કામ કરો ને,
જલ્દી કોક કરો.
ફોન કરો ફોન કરો એકદમ.
પાણી નાખો ને, પાણી નાખો.
એટલે પાણી કરંટ લાગ્યો છે, પાણી વધારે કરંટ લાગશે યાર.
અલ્યા
તમારે જે કરવું એ કરો, મારા કાકાને જલ્દી હાજા કરો. ફૂલો વેણવાના હજુ ખેતરમાં. મારા કાકા લે લે
હાતુજી તમે ઊભા થાઓ, મારી જોડે એક ઇલાજ છે.
કરો તો નીરજ જલ્દી.
આ ખાપડો આખા ગામમાં ખોફ હતો, કેવો લોબો સેટ થઈને ઉડ્યો હ. હું હોત ને તો બે વાર વધારે જોર દે.
ઓ ફુલાજી શેની રી કાઢો હો તમે પણ યાર.
આ ખાપડાનો ખોફ આખા ગામમાં હતો.
અરે ઝુલાજી જુઓ યાર, ફુલાજી શું કરે હે યાર, સમજાવ.
એ ફુલાજી બરોબર બોલે છે. આ ખાપરો છે ને એમ કહેતો તો મને કે આખા ગોમમાં ખોફ, આખા ગોમ. અમે બેને તો બહુ એવું બોલ્યો. આ ચો લાંબો શરીર લઈને ખાટલામાં પડી રહ્યો. હા
લે ઝુલાજી પણ તમે યાર શેની રી કાઢો કઈ ખબર નહીં પડતી યાર.
અતુજી અમને તો ને એમ થાય કે નાચીએ ને એવું થાય, અમને તો બહુ મજા આવે. હ આ ચો કરી રહ્યો જુઓ ને.
કેવો લોબો સેટ થઈને પડી રહ્યો જો ને.
લે ઝુલાજી ફુલાજી તમે સુધારવાના નહીં યાર.
અમને તો અમને તો મજા આવે, ડિસ્કો કરું ડિસ્કો કરું એવું થશે.
મજા આવે.
આ હારું નહીં હોય ને અમારા જારા આવે તો કે ખાપરો ખતરનાક, ખાપરો ખતરનાક, ખાપરો ખતરનાક, ખતરો નીકળી ગયો ને હારો.
હવે નીકળી ગયો.
ચો
લે જુલાજી આવું ના હોય, તમે ઘેર જતા રહો યાર, જાઓ. એટલે મેલાજીને બોલાતા આવો, જાઓ.
જાતા રહીએ તે અમે તો જતો રહી.
મેલાજીને બોલાતા આવો.
તમે જબરા માણસ છો, અત્યાર સુધી જરૂર હતી તો અમને બોલે.
અરે યાર તમારા આમ તો મોણસા જ નહીં યાર.
શું મોણસાઈ નહીં? આ નતા આયા અમે, તાહી ઉપાડી ના લાયા અમે અંદર.
મારા કાકા નિરાશ કરવાનો તો તમે વળી નાચો.
તમે તો મજા લેવા આયા યાર.
અમે અમે તો જઈએ ઘેર. ફુલાજી આપણા
હેલો હેલો.
એ ફુલાજી તમે તો રોકાય યાર. એ જુલાજીને જવા દો.
એવું
હવે બે આને ઈલાજ ઈલાજ કરવાનો આપણે ખાપરાજીનો યાર.
ઓવા ઈલાજ કરો. હજુ તો અમારે ફૂલો વેણવાનો હ.
હા યાર. એટલે શું રોટિયા ફૂલો ફૂલો કરી રહ્યો? આ તારો કાકો લોબો સાઈડ પડ્યો હોય તને ખબર નહીં પડતી?
હા તો જલ્દી એમને આશા કરો.
એ જુલાજી, એ પેલા મેલાજીને બોલાવતા આવજો ને તમે ખાલી.
આ નાખ્યો તળાવમાં. જાય પેલા.
લ્યા જુલાજી આવું ના હોય, એમને ખબર છે, થોડી ખબર પડે તો બોલાવે એમના.
બોલાવજો.
હતુજી, પેલા જુલાજી માર ઘેર આયા હતા, તે મને કહેતા હતા પેલા હતુજી બોલાવા. બોલો ફટાફટ બોલો, શું કામ? બોલો બોલો જલ્દી બોલો.
આ ખાપરો લોબો થઈને પડી ગયો, એને કરંટ લાગ્યો હો ખેતરમાં.
કેમ શાંતિ હોય લ્યા? કરંટ લાગ્યો એટલે લાગતું નહીં કરંટ લાગ્યો હોય એવું.
હવે એનો ઈલાજ તમે કરો.
હવે જલ્દી ઈલાજ કરો, ફૂલો વેણવાના હજુ ખેતરમાં.
એટલે ફુલાજી, તમને લાગે કરંટ લાગે એવું લાગે?
જબ્બર કરંટ લાગ્યો પણ.
એવું હો?
હોવા હો
તમે કહો છો સાચું જ હશે તાન. તમે જોડે હતા
એટલે મેલાજી ઈલાજ કરો આનો, એ ખાપરાનો ઈલાજ કરો, મારા ભાઈબંધનો, મારા ભેરોનો ઈલાજ કરો યાર.
હોવા ના
હથુજી? હું કહું, તમે હમણાં ગરદા માર્યા હતા સાથે?
હા ગરદા માર્યા હતા અને ફૂકો મારી હતી મેં તો.
હથુજી, તમારા ગરદામાં વજન નહીં લાગતો. આનો ઈલાજ હું ઉભા રહો કોક કરું. મને કિંમતી હુજા.
હોવા
કરો ફટાફટ કરો ઈલાજ. અરે મારા ખાપરાનો બચાવો યાર.
ઓવા
એટલે મેલાજી શું લાયા?
શું લા
આ તમને ખબર ના પડે, આ મારી ઈલાજની કિંમતી છે, બરોબર? તમે કશું બોલતા નહીં.
એ કઈક થઈ જાય ને યાર.
ઓવા મારા કાકાનો
ઓના હાથ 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 છેડા કરજો એના. બસ ઉભા રહેજો. હા, દસીમાં પકડો
એટલે આટલું મારા ખાપરા મારા ભેરુનો કરંટ લાગ્યો છે યાર.
આને વજન ઓછું લાગે. હા, આનો વજન બરોબર નહીં, થોડું હજુ વજન વારે વજન વાળી વસ્તુ લાવવી પડશે. આ બરોબર છે, વજન વાળી છે.
આ મેલાજી ખબર નહીં હું કરે, હા કરંટ લાગ્યો છે ને આવું શું કરે બધું
આ બધું શું કરે મેલાજી?
આગળ આગળ તમે શેટા તમે શેટારો શેટારો લે, મારા ઈલાજમાં તમે
ખબર નહીં પડતી, કોઈ ખબર નહીં પડતી.
આ શું કરે પણ?
ભંગ ના પડાવશો.
મારા કાકા મળી ના જાય ભાઈ.
એ શાંતિ રાખ બેટા, શાંતિ રાખ, કશું નહીં થાય.
એટલે આવું ના બોલાય યાર, બંધ થાય ને તું હરકું.
આગળ રહેજો તમે બધા, નકર કરંટની હિસાબ તમારામાં આવી જશે ભાઈ.
ખાપરા કઈ ફેર પડ્યો ખાપરાજી?
મારા કાકાને તો કઈ ફેર જ નહીં પડતો.
ઉભા રહો, ઉભા રહો, હજુ આનાથી વજન વાળું લાવવું પડશે લાગે, અને વજન હલકું લાગે. એક કામ કરો, બે લઈને આવું ભેગા.
અલ્યા ખબર નહીં પડતી આ મેલાજી તો શું કરવા માંડ્યા. હા
સાચી વાત છે,
બીજું કોક લાવવું પડશે એવું લાગે. એક કાર્યું ને કોને લઈ લો ને કોને લઈ લો. હા, હવે જો એક ગાય ઊભો થઈ જાય.
લ્યા મેલાજી આમ આમ કરી મારા મારા ભેરું ખાપરાનો પતા ના કાઢે મારા ખાપરાના.
સાચી વાત છે. મારા કાકા પતાવી તો ફૂલો કોણ એમ છે?
હતુજી ફુલાજી રોટિયા શેઠો રે તું.
અરે તમે મેલા જ્યાં શું કરો છો?
એટલે મેલાજી શું કરો હે યાર તમે યાર?
મરી ના જાય, મારે અમારે ફૂલો વેણવાના હજુ તો બાકી છે.
અરે ફૂલો તારા ખાપરાજી વેણશે, ટેન્શન ના લઈશ.
આવડી દિલા
હા,
ના હોય,
સેજે ટેન્શન ના લઈશ,
એટલે મેલાજી આવડી થઈ જશે ખાપરાજી હરકા યાર, તમે શું કરો હે યાર?
થઈ જાય. ચમ ના થાય?
ના થાય યાર કઈ.
આ મારી જૂની જૂનો ઈલાજ છે, જૂનો તરીકો, આ ગયડ્યા વખતનો તરીકો.
એ મેં માર્યા છે ઢડકા માર્યા છે મેં.
हमको जिंदा मत छोड़ो सालो, हम कोई मंदिर का घंटा है?
તમારા ગરદામાં વજન બહુ વધી ગયું, તમે સમજો.
મારો તો તમે ગરદા મારો તો.
મારા ગરદામાં તો એ વજન હોય તાન, તમારા ગરદામાં નહીં તાન.
હા તમારા ગરદા, આ નહીં તમારા ગરદા.
હા,
હારું ના, તમે લઈ શું લઈને આવ્યા?
એટલે તો હું આ લઈને આવ્યો. આ મારો અલગ ઈલાજ છે, પ્રોફેશનલ ઈલાજ. શું કે પ્રોફેશનલ ઈલાજ.
પ્રોફેશનલ.
મારો ગરદો મારો હાજો કરો એના ફટાફટ એનો હાજો કરો મારા ખાપરાના.
મારો મારો
એ તમે ખાઈ જજો સાઈડમાં, બધાય સાઈડમાં ખાઈ જજો.
કરંટ મટાડો ફટાફટ, કરંટ મટાડો. એ ખાપરો મારો લાગ્યો એને કરંટ ચેવો પટડ પટડ પટડ.
એ આગળ ખાઓ, આગળ ખાઓ,
એ લે મેલાજી હું કરો?
આગળ જો, આગળ જો.
એ
હે
આયો આયો મેલાજી,
ઝાટકો આવ્યો, ઝાટકો આવ્યો.
આયો આયો
ઝટકો આવ્યો ને,
ઝાટકો આયો, હોશ આયો થોડો થોડો.
આયો છો.
ઉભા રહો, હજુ થોડો અલગ ઈલાજ કરવો પડશે મારવાનો.
કરો કરો ફટાફટ કરો હવે તો મારા ભેરુનો હોશ આયો છે.
હો સાઈ ગયો.
મેલાજી આયો થોડો થોડો આયો.
હા, મારા કાકો આજે તો થઈ જશે.
રોટિયા હાથ પગ હાથ પગ પડે.
उठा ले रे देवा, उठा ले रे
હા,
એ ફુલાજી તમે પગે ખસો.
बाबा।
અરે ના
હવે જલ્દી ઘસો ભાઈ, ફૂલો વેણવા જવાનું. હો.
આઈ ગયો હોશ આવ્યો લાગે.
આયો.
એટલે સાથીમાં સાથીમાં ગરદા એક પાસે બેડામાં ગરદા મારો થોડા ઘણા, એટલે પાસે તો કરંટ થોડો નીકળી જાય.
ના ના મેલાજી બરાબર તમે કમ્પ્લીટ છાતીમાં માર્યું હો.
હા, આવી ગયા, આવી ગયા
બરોબર ને?
હોશ આવી
અમે
હા, આવી ગયો.
ગયો કાપરાજી.
કાકા.
હથુજી
ઉભા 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 રહો.
હા મારો ભેરુ.
નામ બોલ્યા નહીં ને યાદ તો સર ભૂલ્યા નહીં, તો ભૂલી ગયા છે કોક કોકમાં.
હા હા ના ના યાદ શક્તિ છે બરાબર.
ગઠા હું તો તો હતો, શું થયું?
કાપરાજી આ બાજુ બે આવો, શાંતિથી બે પેલા બાજુ.
આ
કોણ છે?
હું પેલા ધાબલામાં હું હરિયો કરી રહ્યો તો કાપરા?
આ કોણ?
ઓવા
અરે હું ફૂલ ને ફૂલ ને એવું બધું વેણતો હતો, તે થેલી મૂકીને પાણી પીવા ઊભો થયો, એટલી વારમાં ખબર નહીં શું થયું મને.
ખાપરાજી પીતો ન થઈ જાય ને તમે?
ના ના, હું નહીં પીતો કોઈ દિવસ.
ખાપરાનો ખોપ આખા ગામમાં છે, પણ ખબર નહીં શું થયું હારું, વાયર બાયર ખુલ્લો હશે લાગે.
વાયરના જોડે તમારે કઈ દુશ્મની હતી?
હા
ના એવું કોઈ નહીં યાર.
થોભલા જોડે દુશ્મની હતી ખાપરા તારી?
ના ભાઈ
કોક દાડો શેડો બેડો પટ્ટી અડ્યો હોય તો?
હા કાકા.
ના ના એવું નહીં યાર, હું પાણી પીવા થાક્યો તો ફૂલ વેણતો તો પાણી પીવા ઉભો રહ્યો, એટલે અચાનક શું થયું ખબર જ નહીં મને.
એવું હોય એમ? બરોબર. લાવ યાર તો
બેહો બેહો તમે બેહો ખરી, બેહો બેહો બેહો.
મારા બેવું નહીં, મારે મોડું થાય, મારે પૈસા આપી દો પચાસ હજાર રૂપિયા હેડો ફટાફટ.
ઓહો, મેલાજી તો બહુ ભારે કરી યાર, પચાસ હજાર લેવા યાર.
ઓહો
પચાસ હજાર પચાસ હજાર.
તુજી શું કરશું હવે? પચાસ હજાર ચોઈ લાવા.
ના મળે એમ કે તો કશું મળે, કશું ના મળે.
તારા ગોમના યાર.
તમે પચાસ હજાર માગશો યાર, આવું હતું હોય? તમે ગોમના થઈને આવું કરો યાર.
અરે હસુજી હું તો મજાક કરું યાર. ફુલાજી આવો સાઈડમાં.
બેહો બેહો બેહો.
આ જો થાંભલા ના છે તો આવું થાય? આ મેલાજી કેવી મજાક કરે? હા
મજાક કરે કીધું ને.
ખાપરાજી બીજી વાર જાઓ તો ધ્યાન રાખજો બરોબર, પેલા શેડે અડતા નહીં.
ઓવા,
વાયરના શેડાનો કરંટ કેવો ખબર હે ને?
નકર તો હું જ જાતે બે શેડા લઈને જોડી દી તમને.
હા મેલાજી, તે ગુવાજી મેલાજી હારી તો ઓળખ.
ઓવા
હેલો કાકા, ફૂલો વેણવાના. હા હાજા તો થઈ ગયા ને તમે?
એટલે તું એટલે ફૂલો કરી દ્યો, માં અટક બટક આવી ગયો તો મને.
હાજા તો થઈ ગયા પણ તમે?
ઓવા,
તારે તો બીજી કઈ દોનત જ નહીં, બસ જમીન ઉપર જ દોનત છે.
હા તો
એટલે રોટે આવું ના હોય યાર. આ તારા કાકા છે યાર, એમને વિચાર થોડું વિચારવું પડે યાર.
નહીં હોય ને તાર ગામમાં કોઈ ધડો નહીં કરે તારો.
એ તો ખાપરા
જમીન તો છે ને આપણા.
બસ બીજું કઈ નહીં, જમીન જમીન જમીન. તું એ જતો રહે જમીનમાં જમીનમાં, જા જતો રહે.
હા
લે રોટે તો તારા કાકા છે તો સારું છે.
રટિયા મોટાનું મોન રાખવાનું બેટા.
હવે
હા
હા હા હતુજી હા ફુલાજી હા, એ કોક કે તો સમજવાનું.
બસ કોઈ વાત સમજતો જ
બરાબર છે, વાત સાચી છે.
હા મેરાજી, તમે કહેશો એ બધાને સમજીશ હું.
નહીં.
હા હવેથી યાદ રાખવાનું અને સીધા રસ્તે હેડવાનું.
મોટા કે. હા
હું વારી ફૂલો વેણતો હોય શેતર મહિનો રખડતો હોય જ્યાં ત્યાં.
હવે તારે રખડવા બખડવાનું બંધ કરે ને તારા કાકાની મદદ કરાય થોડી.
તો કાકા ફૂલો ફૂલો મારું થોડું કામ.
તારા કાકાને ખેતરમાં કોમ કરાવવાનું. શું કીધું?
કોમ કરે. આ કરંટ લાગી ગયો અત્યારે,
હા
હમ
જતા રહ્યા હોય તો કોઈ રણી દણી થતું?
હા ખેતર
કાકા, હવે હરી ના કરતા તને ચોપલો. હા, હરી ના કરતા તમે તે.
હારી નહીં તો પાણી પીવા ઉભો ને થઈ ગયું, બાકી આવું ના થાય.
કાપરા હવે તું થાંભલે
એ તો જે થવાનું ને થાય બરોબર. હાજર થઈ ગયા ને તાર
હા આજે
હાજર થઈ ગયા
હાજા થઈ ગયા ને?
થઈ ગયા મારા કાકા.
ને?
હાજર થવાનું તો હાજર થઈ ગયા ને.
હા
હા હવે તારા આગળથી ધ્યાન રાખવાનું, કોમ કરવાનું તારા કાકાને જોડે
હા
હા
ખેતરમાં. શું કીધું?
બરાબર મેલાજી, બરાબર.
આ તમે બધા શીખ આલીને જો ભાઈ, એ તો કરતો નહીં, આમો થાય કરીશ.
ના કરીશ કાકા, મોટાને મોન તો રાખવું જ પડે ને.
પાછા મારે હતુજી મેલાજી બોલાવવા પડશે
હા હા મોટા છે, મોન તો રાખે એમનું.
તો બરાબર.
હવેથી કોમ કરાવજે. હવે સારું થયું ને શરીરમાં બધું કમ્પ્લીટ ના? હવે પેલા ખેતરમાં વાયર બાયર ને તો બધું હરખું કરાવી દેજો.
હા હવે થઈ ગયું કમ્પ્લીટ. હા એ હરખું કરાવી દેવું હો વાયર ખુલ્લા.
અને આ છોકરા કોમ કરે તો કરંટ બરંટ લાગે નહીં, બરોબર?
હા એ બરાબર, સાચી વાત છે તમારી.
ચેવો લાગ્યો તમને? ચેવો લાગ્યો તો કરંટ જોયો ને? એટલે હું કહેવાય મેલાજી, હરખું કરાવી દેજો પેલું થાંભલો.
ખતરનાક યાર, સાચી વાત છે. એ એક વાયર ખુલ્લો પડ્યો એટલે એ તો ખબર નહીં, હવે કરાવી દઈશું હેડો ને.
આ તો રોમાં ધણીની દયા હતી તે તમને સારું થઈ ગયું કેવું.
હા બરાબર.
બોલો.